ભારતીય ટીમ હાલ સાઉથ આફ્રિકાના પ્રવાસે છે અને આ પ્રવાસથી પરત ફર્યા બાદ ભારતીય ટીમ ઘર આંગણે અફઘાનિસ્તાન સામે ત્રણ મેચની ટી ટ્વેન્ટી આઈ રમવાની છે. આ સિઝનમાંથી હાર્દિક પંડ્યા બહાર થઈ ગયો છે. સૂત્રોના જણાવ્યા મુજબ હાર્દિક અફઘાનિસ્તાન સામે રમનાર સિરીઝમાંથી બહાર થશે તે નિશ્ચિત છે, પરંતુ તે આઈપીએલ બે હજાર ચોવીસમાં પણ રમશે કે નહીં તે પણ શંકાસ્પદ છે. મહત્વનું છે કે હાર્દિક પંડ્યાને ઓડીઆઈ વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસમાં બાંગ્લાદેશ સામે રમાયેલી મેચ દરમિયાન ઈજા થઈ હતી. આ ઈજાને કારણે તે સમગ્ર વર્લ્ડ કપથી બહાર થઈ ગયો હતો. હાર્દિક આ ઈજાને કારણે જ પહેલા ઓસ્ટ્રેલિયા અને તે પછી સાઉથ આફ્રિકા પ્રવાસમાંથી બહાર થઈ ગયો હતો. તે હજુ સુધી આ ઈજાથી સંપૂર્ણપણે રિકવર કરી શક્યો નથી. ઉલ્લેખનીય છે કે હાર્દિક પંડ્યાને આઈપીએલ બે હજાર ચોવીસ પહેલા મુંબઈ ઇન્ડિયન્સે ગુજરાત ટાઇટન્સથી ટ્રેડ કર્યો હતો. તે પછી તેને રોહિત શર્માની જગ્યાએ ટીમનો કેપ્ટન પણ બનાવાયો હતો. હાર્દિક મુંબઈ ઇન્ડિયન્સ માટે આઈપીએલની કુલ સાત સિઝન રમી છે. તે પછી વર્ષ બે હજાર બાવીસમાં ગુજરાત ટાઇટન્સે હાર્દિકને પોતાની ટીમમાં સામેલ કર્યો અને તેને ટીમનો કેપ્ટન પણ બનાવ્યો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.